શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ અધ્યાય તેર, ભગવાન વરાહનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા ચાલીસ. દ્રષ્ટા અંગ્ર કોટ્યા ભગત સત્વયા ધૃતા વિરાજતે ભૂધર ભૂષ ભૂધરા યથા વનાની સરતો દતા ધૃતા મત ગજેન્દ્રસ્ય સપત્ર પદ્મની. अर्थ अनुवाद भावार्थ श्री श्रीमती श्री भक्ति वेदांत स्वामी प्रभुपाद के द्वारा। શબ્દાર્થ हम दोहराएंगे। દ્રષ્ટા અગ્ર દાઢનો અગ્રભાગ, કોટિયા ટોચ વડે, ભગવન હે ભગવાન, ત્વયા તમારા વડે, ધૃતા ધારણ કરેલી, વિરાજતે બહુ શોભે છે, ભૂધર હે પૃથ્વીને ધારણ કરનાર, ભૂહ પૃથ્વી, સભૂધરા પર્વતો સહિત, યથા જેવી રીતે, વનાત પાણીમાંથી, નિસરત બહાર આવતા, દતા દાંત વડે, ધૃતા પકડેલા, મતમ ગજેન્દ્રસ્ય માતેલા હાથીના, સપત્ર પાંદડા પાંદડા સહિત, પદ્મની કમળ. અનુવાદ: હે પૃથ્વીનો ઉદ્ધાર કરનાર, આપે આપની દાઢથી પૃથ્વીને પર્વતો સહિત ઉચકી લીધી છે. તે પાણીમાંથી બહાર આવતા મદોમત્ત ગજેન્દ્ર ધારણ કરેલા પત્ર સહિતના સુંદર કમળની જેમ શોભી રહી છે. ભાવાર્થ: ભગવાને ખાસ તેને ધારણ કરી એટલે પૃથ્વીના ભાગ્યની પ્રશંસા કરવામાં આવે છે. તેની શોભાની પ્રશંસા તથા સરખામણી હાથીના સૂંઢમાં રહેલા કમળ સાથે કરવામાં આવે છે. જેમ પાંદડા સાથે કમળ પુષ્પ બહુ સુંદર લાગે છે, તેમ ઘણા સુંદર પર્વતો સાથે પૃથ્વી ભગવાન વરાહની દાઢો પર શોભતી હતી. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાવિતમ તમ સજીવનમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખામિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ. તો ભગવાન વારાહનું પ્રાગટ્ય નો અધ્યાય ચાલી રહ્યો. ગયા શ્લોકમાં આપણે જોયું, આનંદ દામોદર પ્રભુએ કીધું હતું યુક્ત વૈરાગ્ય, દરેક ભૌતિક ઈચ્છાનો પરિત્યાગ કરવો, વિધિ ભક્તિ ઇત્યાદિ. અને જે મનુષ્ય શ્રદ્ધા અને પ્રીતિપૂર્વક ભગવાનની ભક્તિમાં નિત્ય પરોવાયેલો રહે છે એને ભગવાન અવશ્ય એવી બુદ્ધિ યોગ આપે છે જેનાથી તે ભગવત પ્રાપ્તિ કરી શકે. તો આ રીતે ભગવાનની નામ, રૂપ, ગુણ, લીલા ઇત્યાદિનું શ્રવણ કરવાથી જીવ સંતુષ્ટ થાય છે. અને એની વિધિ છે કઈ રીતે કરવી તે આપણે જોઈએ છીએ. આ શ્લોકમાં કહે છે દ્રષ્ટાંગ્રકોટ્યા ભગવત સત્વયા ધૃતા. દ્રષ્ટા અંગ્રકોટ્યા, ભગવાન વરાહનો જે ડાળનો અગ્રભાગ છે, કોટિયા એટલે ટોચ વડે, ત્વયા એટલે તમારા વડે શું કર્યું છે, ધૃતા એટલે પૃથ્વી ધારણ કરી. વિચાર કરો, આમાં શ્રીલ પ્રભુપાદ લખે છે કે ભગવાને પૃથ્વી ધારણ કરી તો પર્વતો સહિત ઉચકી લીધી હતી. આપણને દાંત પર પૃથ્વી દેખાય છે, પણ ભગવાને પર્વતો સહિત ઉચકી લીધી. હવે જે પૃથ્વીનો એટલો મોટો વ્યાસ છે અને પૃથ્વીની નીચે જે લોકો છે, અતલ, સુતલ, તલાતલ, રતાતલ, પાતલ ઇત્યાદિ, એની ઉપર પૃથ્વી છે. એટલે જે દરેક લોક છે તેનાથી એક એક લોક આપણે આગળ જોયું સાત ગણું એનું આવરણ મોટું છે. તો પૃથ્વીનું આટલું મોટું આવરણ હશે, જે ખાલી દાંત પર ધારણ કરી છે ભગવાને, તો એ ભગવાનના દાંત કેટલા વિશાળ હશે? આ વિચાર કરવા જેવો જ ને.
અને એટલા દાંત જો એના લાંબા છે, દાઢ આવી છે, તો ભગવાન કેટલા વિશાળ હશે. ત્યારે જ સમુદ્રમાં, ગર્ભોદયક સમુદ્રમાં ભગવાન છલાંગ મારે છે તો સમુદ્ર પણ ભયભીત થઈ જાય. આપણને લાગે કે આ સમુદ્રમાં ભગવાને છલાંગ મારી તો આ આપણી કલ્પનાની બહાર છે કે સમુદ્ર, આ જે સમુદ્ર છે આપણે જોઈને ડરી જાય છે, તો ગર્ભોદકશાયી જે સમુદ્ર છે તે તો કેટલો વિશાળ હશે. જ્યારે બ્રહ્માજી તપ કરે છે તો એમ કહે છે કે જ્યારે ભગવાને નાભી કમળમાંથી બ્રહ્માજીને પ્રગટ કર્યા તો બ્રહ્માજીને કંઈ ખબર નહીં પડતી હતી. અને પછી જ્યારે તપ શબ્દ સંભળાણો અને જ્યારે બ્રહ્માજી તપ કરે તો એમ કે કમળ એટલું જબરજસ્ત ફરે છે, એમ સુસવાટા, પવનના સુસવાટા થાય છે, વાયુ, કે ભયભીત થઈ જાય અને એમાં બ્રહ્માજી તપ કરે છે. એવું આ સમુદ્ર છે અને એ સમુદ્રમાં ભગવાન છલાંગ મારે અને એ સમુદ્ર ભયભીત થાય, વિચાર કરો. અને જ્યારે મોજા ઉછળે છે વચ્ચેથી તો બે હાથ ઉપર કરીને સમુદ્ર પ્રાર્થના કરતો હોય કે મારો નાશ નહીં કરતા એમ. તો આવું ભગવાન વરાહનું સ્વરૂપ છે કે જે દાઢમાં આટલી મોટી પૃથ્વી અને આ પૃથ્વીની ઉપર આપણે અત્યારે વ્યાસ જોઈએ છે, આપણે અત્યારે અહીંયા બેસેલા છે, આ ખાલી રામજી મંદિરના સેન્ટરમાં, આ Surat ને જોઈ રહ્યા છે, ગુજરાતને જોઈ રહ્યા છે, તમે સમજો, હા, મહારાષ્ટ્ર, અમેરિકા, આખું જે વિશ્વ છે, આખી પૃથ્વી છે, એને ભગવાન દાઢ પર ધારણ કરે છે. તો ભગવાનની દાઢ, દાંત કેવા હશે, આંખ, હા, એનું કાયા, વિશાળ કાયા કેવી હશે, અને એક છલાંગમાં જે આખા સમુદ્રને ચીરી નાખે, તમે સમજો. હા, આ છે ભગવાન. એટલે તો હિરણ્યકશિપુને નરસિંહદેવે ખોળામાં લઈને ચીરેલો, તો ભગવાને કોઈ સામાન્ય રૂપ નહીં લીધેલું, મોટું રૂપ લીધું હશે. હિરણ્યકશિપુને મારો કંઈ ખાવાનો ખેલ થોડો જ. એટલે અહીંયા ભગવાનના એક એક અંગનું વર્ણન કરી રહ્યા છે. દ્રષ્ટા અંગ્ર કોટિયા ભગવન ત્વયા ધૃતા વિરાજતે ભૂધરઃ, એટલે પૃથ્વી શોભી રહી છે. એને પ્રભુપાદ લખે છે કે ભગવાનના સંગમાં જે આવે છે તે દરેક રીતે પ્રસન્નીય છે અને એની શોભા વધી જાય. ભગવાને ખાસ તેને ધારણ કરી એટલે પૃથ્વીના ભાગ્યની પ્રશંસા કરવામાં આવે છે. તેની શોભાની પ્રશંસા તથા સરખામણી હાથીના સૂંઢમાં રહેલા કમળ સાથે કરવામાં આવે છે. મત ગજેન્દ્રસ્ય સપત્ર પદ્મની, એટલે હાથી, આપણે ગજેન્દ્ર મોક્ષની કથા સાંભળીએ છીએ, એમાં આપણે જોઈએ કે હાથી કમળ લઈને ભગવાનની સ્તુતિ કરે છે. એટલે એની સાથે સરખાવે છે કે જે કમળ જે છે પાંદડીની સાથે અને જે કમળ શોભી રહ્યું છે અને હાથીની સૂંઢમાં હોય, અને ક્યારેક આપણે જોઈએ છીએ આ દિવાળીમાં કર્મી લોકો ધનતેરસની દિવસે લક્ષ્મીની પૂજા કરે તો બે હાથી હોય આજુબાજુ. અમે પણ પહેલા કરતા હતા ઇસ્કોનમાં હતા ત્યારે, વચ્ચે લક્ષ્મી દેવી હોય છે, એના પૈસા પાડતા હોય, તો આજુબાજુ બે સૂંઢમાં હાથીઓ કમળ લઈને ઉભેલા હોય છે. તો એવી શોભા જ્યારે ભગવાન પૃથ્વીને લઈને આવે છે દાંત પર, તો આ એની સાથે સરખાવવામાં આવે છે. એટલે કેટલું સુંદર દ્રશ્ય હશે. હા, અને એની સાથે પૃથ્વીની શોભા વધી રહી. એ રીતના જે પણ ભગવાનના સંપર્કમાં આવે છે, જે પણ જીવ, હા, અને ભક્ત બને છે અને ભગવાનને શરણાગત થાય છે, એટલે એની પ્રશંસા આપોઆપ થઈ. આપણે જોઈએ છે, આપણે કે ભક્તિમાં નહીં હતા અને જ્યારે કૃષ્ણને શરણાગત થયા, ભક્તોના સંગમાં આવ્યા, હા, આપણે અત્યારે વ્યાસાસન પર હું બેસેલો છું, આપણી કોઈ યોગ્યતા નથી ને આમ જોવા જઈએ તો, અને અત્યારે પણ નથી. તો આપણે પાછા રિવર્સ જઈએ તો આ આપણને જે પ્રશંસા મળેલી છે, એકચ્યુઅલી આપણે પ્રશંસા નહીં લીધી, અભિમાન છે માયા દ્વારા, પણ ખાલી કહું છું કે જે પાછલું આપણું જીવન હતું તો આ શોભા વધારી કોણે? આ ભક્તોના સંગમાં આવ્યા, ભગવાનની ભક્તિ કરી, તો આપણી આ શોભા વધી ને. એટલે ભગવાન દ્વારા આપણી શોભા વધે છે. ભગવાનથી આપણે વિમુખ થઈએ છીએ એટલે આપણી કોઈ શોભા નથી. ગમે એટલું ઐશ્વર્ય હોય, ગમે એટલું રૂપ હોય, રંગ હોય, પણ જો ભગવાનની સાથે આપણે કોન્ટેક્ટમાં નથી તો આપણું ઐશ્વર્ય, રૂપ, રંગ બધું શૂન્ય છે. આ છે ભગવાનની મહિમા. હા, પ્રભુપાદના શિષ્યને તમે જુઓ, પ્રભુપાદને જુઓ, દરેક દુનિયામાં, આખા વર્લ્ડમાં હરે કૃષ્ણ મહામંત્રનો પ્રચાર કર્યો. જે હિપ્પીઓ છે અને જેને ભગવાન કોણ છે ખબર નથી, વિધિ ભક્તિ શું છે ખબર નથી, ભક્તિ શું છે તે જ ખબર નથી. હા, એ તો કર્મીઓ પણ નહીં હતા. આપણે અહીંયા તો ભારતમાં કર્મીઓ, જ્ઞાનીઓ, યોગીઓ છે, પણ એમાંથી ત્રણમાંથી કંઈ જ નહીં હતા. એ તો ચરસ, માંસાહાર, હા, બધા નિયમોનો ભંગ કરનારા હતા. પણ જેવા એ લોકો ભગવાનના સંગમાં આવે છે અને જાણે છે, હા, એટલે દરેક જીવના હૃદયમાં ભગવાનની ભક્તિ, પ્રેમ સુસુપ્ત અવસ્થામાં પડેલો છે. પણ જ્યારે એક શુદ્ધ ભક્ત ઈચ્છે છે કે દરેક જીવને શુદ્ધ ભક્ત ભક્તિમાં લાવવું, ભગવાનની શરણમાં લાવવું, હા, અને જ્યારે જીવ એ રીતે શરણાગતિ લે છે અને એ રીતે ભક્તના સાધુ સંગમાં આવે છે, સાધુ સંગ, સાધુ સંગ, સાધુ સંગ, લવ માત્ર સાધુ સંગ સર્વસિદ્ધિ હોય. અને એ રીતે આ આઈપીઓ પ્રભુપાદના સંગમાં આવ્યા અને પ્રભુપાદ એને ભક્તિ પ્રદાન કરી, તો આજે બધું જ છોડી દીધું. હા, એને કૃષ્ણ સિવાય કંઈ નથી દેખાતું. તમે જુઓ, આજે ભારતમાં કૃષ્ણ ભક્તિનો પ્રચાર કરવાવાળા બહુ ઓછા છે, અને જે કૃષ્ણને જાણતા નહીં હતા કે કૃષ્ણ કોણ છે, ભગવાન કોણ છે, શ્રીમદ ભાગવતમ શું ઉપદેશ આપે છે, ભગવદ્ ગીતા શું ઉપદેશ આપે છે, ભગવાનનું ધામ શું છે, ભગવાનના મા બાપ કોણ છે, ભગવાન કઈ રીતેનો વિસ્તાર કરે છે, એ આ બધા હિપ્પી લોકો જાણી ગયા. અને અત્યારે હિપ્પી નહીં કહેવાય આપણે એને, હા, મહાન મહાન આત્માઓ છે, મહાન ભક્તો છે, અને એ મહાન આત્માને બનાવે છે આચાર્ય એમ. અને આચાર્ય બનાવે છે, પણ આચાર્ય સેવ બધો કોને આપે છે? ભગવાનને આપે છે કે ભગવાન મને શક્તિ પ્રદાન કરો કે આ લોકોને હું તમારી શરણમાં લાવી શકું. એ રીતના ભક્તો પણ કોઈ શ્રેય કે કોઈ માન સન્માન નથી લેતા, એની જે પણ એનું માન સન્માન જે પણ છે તે શું કરે છે? પરંપરા દ્વારા ભગવાનને સમર્પિત કરે. તો આ છે ભગવાનની મહિમા કે આ રીતે ભગવાન કૃષ્ણ આપણે જેને આપીએ છીએ અને એ ભક્તિમાં આવે છે એટલે એની પ્રશંસા આપોઆપ થઈ જાય. કેટલું સુંદર. આપણે બધાને આપણે લેક્ચરમાં કહીએ છીએ કે મૂળમાં પાણી નાખો એટલે પત્તાને ફૂલ ફળ બધાને મળી રહે. તો ભગવાનની શરણમાં જીવ શરણાગત થવાથી એને બધું પ્રાપ્ત થઈ જાય. એટલે ભગવાનના ભક્તો વધારે ઐશ્વર્ય નથી માંગતા. અને લોકોને એમ થાય કે કૃષ્ણ ભક્ત પાસે બહુ ઐશ્વર્ય નથી હોતું, પણ અમુક લોકો પાસે છે, અમુક પાસે નથી. પણ નથી તેને ઐશ્વર્યની કંઈ જરૂર જ નથી, કારણ કે ખબર છે જો ઐશ્વર્ય હશે તો ભગવાનથી હું દૂર થઈ જઈશ ને ઇન્દ્રિય ભોગમાં લાગી જઈશ. પણ જેની પાસે છે તે શું કરે છે? ભગવાનની સેવામાં લગાડે છે. તો આ રીતે અહીંયા પ્રભુપાદ લખે છે કે ભગવાને ખાસ તેને ધારણ કરી એટલે પૃથ્વીના ભાગની પ્રશંસા કરવામાં આવે છે. તેને શોભાની પ્રશંસા તેની સરખામણી હાથીના સૂંઢમાં રહેલા કમળ સાથે કરવામાં આવે. આ રીતના પૃથ્વી શોભતી હતી એમ. જેમ પાંદડા સાથે કમળ પુષ્પ બહુ સુંદર લાગે છે, તેમ ઘણા સુંદર પર્વતો સાથે પૃથ્વી ભગવાન વરાહની ડાઢો પર શોભતી હતી. અને ભગવાન જ્યારે ભગવાનના આ વરાહ જે અવતાર છે તેમાંથી સુગંધો આવતી હતી. ભગવાન જ્યારે આખું શરીર હલાવે છે જે રૂવાટીથી એમ. અને આજે લોકો એમ વિચાર કરે કે આ સુવર તો એક નિમ્ન કક્ષાનું પ્રાણી છે જે મળ ખાય છે. પણ ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતમાં આ જ ફરક છે. આધ્યાત્મિક જગતમાં બધું દિવ્ય છે અને અહીંયા છે તે બધું નાશવંત છે. દુખાલય અશાશ્વતમ, આ દુઃખનું જગત છે. અહીંયા કોઈ પણ જે પણ જળ પદાર્થ છે કે સજીવ પદાર્થ છે દરેકનો નાશ છે. અને અહીંયા ભોગ કરવા માટે જ આ સૃષ્ટિ બનાવવામાં આવી છે જીવને. એટલે દિવ્ય જગત ને આધ્યાત્મિક જગતમાં ફરક છે. દિવ્ય જગતમાં બધું દિવ્ય છે, દરેકે દરેક ભગવાનના કાનના કુંડળ, હાથમાં શંખ, ગદા એ બધા સ્વરૂપવાન છે, સ્વરૂપ લઈ શકે છે. અહીંયા આપણે જોઈએ તો કુંડળ આપણે લેવા જઈએ તો સ્વરૂપવાન નથી હોતા. હા, આપણે ગળામાં ચેન પહેરી હોય તો એ સ્વરૂપવાન નથી હોતી. પણ જે બધા ઘરેણા છે એ ભગવાનના ગળામાં પહેરવામાં, ગળા પહેરવાથી એની શોભા વધે છે. કોની? હારની ને એની. કારણ કે ભગવાન દિવ્ય છે ને, એને ભગવાનના ટચમાં આવ્યા. આપણે જે કૃષ્ણના, ભગવાન કૃષ્ણના વૃંદાવનમાં સુંદર ફોટો હોય છે મુરલી સાથે, અહીંયા હાર પણ હોય છે આમ સોનાનો, પણ ચળકતો હોય છે. પણ ભગવાનનું જે શ્યામ સુંદર રૂપ છે અને એની જ્યારે આ આયુધો ભગવાન ધારણ કરે છે ત્યારે એની શોભા ઓર વધે છે. ભગવાનને કોઈ શોભા વધારવાની જરૂર નથી, કારણ કે ભગવાન તો પહેલેથી જ દિવ્ય છે અને શોભા વધારનાર છે. તો એ રીતે એની શોભા વધે છે. અહીંયા આપણે જોઈએ છે દર્શનાર્થીમાં ભગવાનના સુંદર હાર આપણે બનાવીએ છીએ, પણ જ્યાં સુધી આપણા હાથમાં છે ત્યાં સુધી આપણને એટલા બધા પ્રભાવશાળી નથી લાગતા. પણ ભક્તો બનાવે છે એટલે એમ જ કહે કે હું ભગવાન માટે સારા હાર, પણ જ્યારે ભગવાન પર એ પહેરાવવામાં આવે છે તો એની શોભા વધી જાય કે કેટલો સુંદર હાર છે, ગુલાબ છે, અંદર ચમેલી છે, ગલગોટા છે ઇત્યાદિ. હા, એટલે ભગવાનને પહેરવાથી એની શોભા વધે. આ રીતે આપણે વિચારવું જોઈએ કે પૃથ્વી જે ભગવાનની ડાળ પર છે તો એ કેટલી ભાગ્યશાળી છે કે ભગવાનની ડાળ પર પૃથ્વી છે, એવા પુણ્ય કર્યા હશે. અને પૃથ્વી જે ભગવાનની પત્ની છે, આગળના શ્લોકમાં આવશે, અને આ રીતે ભગવાન એની રક્ષા કરે છે. એટલે પતિનું કર્તવ્ય છે કે પત્નીની રક્ષા કરે. જે રીતના રામચંદ્ર ભગવાને સીતા માતાની રક્ષા કરી હતી અને અધર્મ રાવણનો નાશ કરેલો હતો. તો આ રીતે બહુ શોભે છે, પૃથ્વીની પ્રશંસા થાય છે અને એને સુંદર કમળ પુષ્પ સાથે સરખાવી છે. હા, હાથીના સૂંઢમાં જેમ કમળ લીધા હોય તેમ મત ગજેન્દ્રસ્ય સપત્ર પદ્મની. એટલે આપણે હંમેશા ભગવાનના સંગમાં અને ભક્તોના સંગમાં રહેવું જોઈએ. માયાથી તો આપણે બચીએ છીએ, પણ આ જ રીતે ભગવાન પણ પ્રસન્ન થાય અને આપણી પ્રશંસા વધવી એટલે કે ભક્તિમાં આપણે આગળ તરક્કી કરવી એમ. બાકી આપણે એમ વિચારી લઈએ છીએ કે હું બહુ સારો ભક્ત છું અને મારી પ્રશંસા થાય છે, તો આ માયાનો ફંદો છે એમ. પણ આ બધી ભગવાનની કૃપા છે, આચાર્યની કૃપા છે, અને એના દ્વારા હું આ ભક્તિમાં પ્રગતિ કરી રહ્યો છું અને આગળ ભગવાનની સેવા ભગવાનની કૃપા થકી થઈ રહી છે. આ ભક્તોનો ખાસ ઉદ્દેશ્ય હોવો જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.